હું એવું કહું છું કે જે સાચી ભક્તિ કરતો હશે ને એનું કામ થવાનું બંધ થઈ જશે. હું જે છે સત્ય કહીશ, મારા તમને પકડી નહીં રાખવા કે ભાઈ તમે અહીંયા જાઓ બીજે ના જશો. પણ જે સાચો ભક્ત બન્યો છે ને, જેની અંદર સાચી પોતાની માં પ્રત્યે પ્રેમ ભાવ જાગ્યો હશે ને, ભક્તિ જાગી હશે ને, એના તમામ કામ થતા બંધ થઈ જશે. આટલું યાદ રાખજો કે માં તું બધાનું વાપરસ, મારું નહીં થતું. માં હું કોકને બોલું છું કે જા તારું આમ થઈ જશે, માં એનું થઈ જાય, મારું નહીં થતું. માં તારી મોનતા તારી અલાઉ કોકને કહું તો માં એનું થઈ જાય, મારું નહીં થતું. તો હું એવું કહું છું, આમાં હિંમત હારવાની જરૂર. આ મગજમાં એક વાત ફીટ કરી દો, બીજી વાત કે જે સાચો ભક્ત બન્યો હશે એનું એક કામ નહીં થાય. કેવું? એક એક સીધું નાખશે ને તો ઊંધું પડશે, સીધું નાખશે ને ઊંધું પડશે. કંઈક ધંધો કરવાનો વિચાર છે કે આ લાય આ નવો ધંધો કરવા લારી કરું તો એની લારી બંધ થઈ જશે. સાહેબ તમારી માં પરીક્ષા કરવા બેઠી છે કે પ્રેમ તો પારખી તો લે, લાય મારા દીકરાને થોડું દુઃખ નાખું, હજુ નાખું, જેમ માગણી કરે ને એમ નાખું, જેમ માગણી કરે એમ નાખું, જેમ માગણી કરે એમ નાખું. મારો દીકરો મને શું કહે છે એ તો જોવા દે. પણ જો કોમ ના દુખી થયા ને એમ કહી દીધું, શું કોમની તારી દીવાબત્તી ભક્તિ કરવાની, માતા શું ભૂત શું, તો એ ભૂત બની જશે. એથી છું માતા કે હેર હું જાઉં પાવાગઢ, ચામુંડા કે હું જાઉં ચોટીલા, બહુચરાજી કે હું જાઉં બહુચરાજી, કે નહીં? પણ જે દીકરો તકલીફ પડે દુઃખ પડે છતાંય પોતાની માના મુખે એના મુખે મેણું ના મારે ને, એ 6-12 મહિના તમારી માં તમારી પરખ કરી લેશે. અને જો દીકરાનો વાસ્તવિક સાચો એના પ્રત્યેનો ભાવ હશે ને કે માં હવે તારા વગર મને ચાલતું નહીં, મારે કશું જોતું નહીં, એ દાર તમારી માં છે ને ખાલી એક કિરણ, નાનો અમથે પ્રકાશનું એક કિરણ હોય ને, ખાલી એના સતનું તેજનું ખાલી એક કિરણ માત્ર તમારા હૃદય પર પડ્યું, આખું જગત એવું પ્રકાશિત કરી દે છે કે જે તમે માગણી કરતા હતા, જે બધી ઈચ્છા કરતા હતા ને, એ હોમેથી આવશે બધું ઓટોમેટિક. આવું કહું છું, આ સત્ય છે. માતા જો બધું આલી શકતી, હું બધાના કામ કરું છું, જોઉં છું, મારે કહેવાની જરૂર નહીં જેવા જેવા કામ કરું, તમે જોવો જ છો વિડીયો, મારે બોલવાની જરૂર નહીં. તો આવા હું કામ કરતી હોઉં તો હું માતા ચેવી હોઈશ, સતવારી હોઈશ? તો તમે મારા જો કામ કરો હું જ તમને રૂબરૂ મળી જાઉં તો પછી બીજી વસ્તુની માગણી કરવાની રે? મારા ખોરામાં કોઈ દીકરો હોય તો એવું કે માં મારા બાઈક જોઈએ છે, મારા ગાડી જોઈએ છે. ચાલ, ગાડીઓમાં બાઈકોમાં જેવો આનંદ નહીં ને એવો આનંદ મારી ભક્તિમાં છે. ખાલી આવું તો હોભર્યું છે, પણ હું ખરેખર કહું છું, વિશ્વાસ રાખો મારી વાતનો, એવો આનંદ છે ને કોઈ વસ્તુની ખામી નહીં લાગે તમારા જીવનમાં, કોઈ વસ્તુની ખામી નહીં લાગે, કોઈ જ વસ્તુની ખામી નહીં લાગે કે મારામાં ખામી છે. જેને માં મળી જાય એને શું ખામી લાગે? લાગે? અને તમારું આ લક્ષ્ય છે એના સુધી પહોંચવાનું, તમારી કુળદેવી સુધી પહોંચવાનું, મારા રામના દરબાર સુધી પહોંચવાનું, આ લક્ષ્ય છે. આ પકડી રાખો. આ દુઃખ તો દુઃખ ને સુખ પરિવર્તનશીલ છે, જેમ ઋતુ બદલાય છે ને એવી રીતે તમારા જીવનમાં દુઃખ પછી સુખ, પછી પાછું દુઃખ પછી સુખ. અમુક વાર સુખ દુઃખ બે ભેગું હેરતું હોય, બે દાડા દુખી બે દાડા સુખી. તો આ તો પરિવર્તનશીલ છે, આ તો ચાલુ જ રહેવાનું. આ સ્થાયી સુખય નહીં રહેતું, સ્થાયી કોઈ દિવસ દુઃખય નહીં રહેતું. જો અત્યારે તમે સુખી હશો ને તો હું એવું કઉ છું, જે સુખી માણસ હશે ને સુખનો આનંદ લેતો હશે ને એ તૈયારી રાખજો પાછળ દુઃખ વેઠવાની. આ સત્ય. એમાં ભગવાન ખુદ છે, ધરતી પર આયા તો એમને આ નિયમમાં રહેવું પડ્યું, એમને દુઃખ વેઠવું પડ્યું. તો એવી રીતે તમે દુખી છો ને તાર તો ચિંતા ના કરશો, દુખી છો તો પાછળ સુખ આવશે, આવશે ને આવશે. હું સિક્કો મારીને કહું છું મેલડી, કશું નહીં કરો ને તોય આવશે, પણ જોડે તમારી માની ભક્તિ કરી રાખશો ને તો આ સુખ છે. આ સુખ જ, ભલે તમે તમારી જાતને દુખી માનો પણ તમે સુખી છો બહુ. તમને તમારું સુખ દેખાતું, બીજાનું જોઈને તમારું દુઃખ દેખાય છે તમને. પેલા જોડે આ છે, મારા જોડે નહીં. નકર હું એવું કહું છું, તમે તંદુરસ્ત નહીં શરીરથી, તમે બેરા બોબડા લુલા લંગડા છો. જે અપંગ હોય ને એને પૂછી આવજો જીવન શું કહેવાય, કેટલા વર્તા કરે. જેને આંખો નહીં એને પૂછી આવો, જેના કાન નહીં, જેને બોલવા માટે જીબાન નહીં, અપંગ હોય, વિકલાંગ હોય, એનું જીવન જોઈ આવજો એક વખત. તમને તરત થશે કે માં તારો આભાર, મારા વંશમાં આવા લુલા લંગડા પેદા નહીં થવા દીધા. સન કઈક પેઢી એવી તમારા વંશમાં નહીં હોય, જોજો તમારા દીકરા દીકરીઓનો જન્મ થાય છે, જો હાજા માજા તાજા રહે છે, છે તો આ તમારી માતાની કૃપા કેટલી છે, એની મહેરબાની કેટલી છે. અને છતાંય પછી નાની વાતે એને છોડી તરછોડી દો તો તમે માણસ કહેવાઓ, તમે ગરજુડા કહેવાય, સ્વાર્થી, શિયાળિયા કહેવાય, લુચ્ચા.
ચાલાકી વાપરીને કોમ કરાવી લીધું ને હવે કે લહેર માતા તું કોણ ને હું કોણ, આ યોગ્ય કરું? આ માતાને ગમે? કહો. તો આ બધું સમજ લો. હું ખાસ કહું છું, તમારા ઘેર તમારી માં સિવાય જગતની કોઈ માતા તમારી નહીં થાય, કોઈ ભગવાન નહીં થાય. હું તે તમે મારા સાનિધ્યમાં આવો છો તો મારું કર્તવ્ય નિભાવું છું. જે દાડ મારું સાનિધ્ય બંધ થઈ જાય એ દાડ મારી કૃપા બંધ થઈ જવાની. જે મારા સાનિધ્યમાં આવતું હોય, જે મને ભાવ આલતું હોય, જે મને મારે ભક્તિ કરતું હોય, મારા કયાનું પાલન કરતો હોય, એના માટે હું તમે આ કરતા હો તો લગીને હું કામ કરું. જે દાડ આ બધું બંધ કર્યું તમે મારા પ્રત્યેનો ભાવ, મને યાદ કરવાનું, મારું નામ લેવાનું, મારા સાનિધ્યમાં આવવાનું જે દાડથી બંધ કરી દો એ દાડથી મારી કૃપા સ્ટોપ થઈ જાય કે નહીં? પણ જ્યારે તમારી કુળની માં જ એવી જગતમાં એક જ છે કે એને તમે મોનો છો નહીં મોનતા એ કશું જોતી નહીં, છતાંય પોતાના દીકરાઓનું વસ્તીનું ધ્યાન રાખે છે. આ હું બહુચર, હું મેલડી બોલું. વિચાર કરો, તમે એને હરકી ભક્તિ ભાવ નહીં આપતા, એના હક અધિકાર છીનવી લીધા, છતાંય તમારી માં છે ને હાચવી લે છે, હાચવ જ છે. આ તંદુરસ્ત છો ને શરીરથી, કોઈ રોગથી પીડાતું નહીં, તમારા દીકરા દીકરીઓ તંદુરસ્ત રહે છે. કોઈ એવા જબરા દવાખાના આવતા હોય પણ મોટા મોટા એવા જબરા નહીં આયા, તો તમારી માનો આભાર માનજો કે માં તારી કૃપા છે, માં અત્યાર સુધી અજ્ઞાનતામાં તને મેણા મારતા હતા માં, પણ જો તું ના મળી હોત ને અને તારા આશીર્વાદ ના હોત ને તો આજ તો અમારા વંશ વેલાય ચોક પતી ગયા હોત. તો એ માં ગારો ખાઈને રે, એનો માં કુળનો દીવો કહેવાય, મેણું ખાઈને રે, પણ તો એ જેવો વાલ એને કરવો છે એવા દીકરાઓ એને મળતા નહીં. જેવા દીકરાઓ મળી જાય ને, હું એવું કહું છું, ખાલી અનુભવ જેનો થયો હોય ને ભલે એક વખત કદાચ એને તમને પોતાના મોની લીધા ને, પોતાના તો મોન જ છે, પણ તમે એના શરણમાં શરણાગતિ કરી લીધી, એ દાર જોજો, મને યાદ કરજો, કોઈ સોલંકી પેઢીની માતા આવું અમને બોલી હતી અને આ અનુભવ અમારો થયો. કોમ કરાવો તો આખી દુનિયા આવે છે ને જાય છે. જો મેરા મેરા લાગે, જો કેટલાય કોમ કરાય કરાય જ્ઞાન, કેટલાય નવા આયા, કેટલાય થયા, જોવો છો. પણ હું એમનું ધોન નહીં આવતી. એ આવ્યો, મારી આ કામ થઈ જાય તો Khunkhaar Meldi સાચી, હા જા કરી દીધું. શીપર ચુંદડી અગરબત્તી હાર મેલડી હેડ જા, કરોડો નું કરી તો જા, ભલે આ હોય તો આવજો, ના હોય કઈ નહીં, પણ હું તમને જોઉં છું. એવા તો રોજ આવે છે, રોજ જાય છે, છતાંય તે તમારો વિશ્વાસ ટકાવવા માટે હું કોકના કામ કરું છું કે મારા સાચા ભક્તો હોતો રહેશે.
હા, શું ખોટું? અને હજારો જેટલા કોમ થાય છે, જો તો ખરા વિડીયો વાળા થાકી જાય. તો સ્ટેજ ઉપર લેવાનું બંધ કર્યું. હું થાકી, જેટલા કેન્સર લોડ લાવશો. હા, શું ખોટું? જેટલા પરચા બતાવવું પડે. વિડીયો ઓછા કરી દીધા, જો હમણાંથી મેલવાના ઓછા કરી દીધા. મેં માતાએ જ કીધું કે હજુ વિડીયો મેલ મેલ કરશો, જગ્યા નહીં મેરા ચો રાખ કરશો. <laughs> આ જો જગ્યાઓ નાની પડે છે. હા, શું ખોટું? પણ મારું લક્ષ્ય છે તમને માર્ગદર્શન કરું સારું, પણ જે સમજો મારી વાત, ભટકવાથી હજુ કહું છું, તમારો દુઃખનો અંત ક્યારે નહીં થાય, નહીં થાય, નહીં થાય. અને કોઈ ભાવિક ભક્ત, કોઈ મનુષ્ય માતાજીને પામવા, એની કુળદેવીને પામવા માટે કોઈ દીકરો અયોગ્ય નહીં, કોઈ.